વાત સુરતના માન દરવાજામાં જર્જરિત ટેનામેન્ટ ખાલી કરાવવાનું શરૂ કરાયું. લોકો સ્વૈચ્છિક રીતે મકાન ખાલી કરી રહ્યા છે. સામાન લઈને જતા લોકો નજરે પડ્યા. એસએમસીએ પાણી ગટરના જોડાણ કાપી નાખ્યા. નોટિસ સમય પૂર્ણ થતા પાલિકા એક્શનમાં છે. વૈકલ્પિક આવાસની માંગણી કરતા કોકડું ગૂંચવાયું. માન દરવાજા ટેનામેન્ટના રીડેવલપમેન્ટની કામગીરી છે. જર્જરિત ટેનામેન્ટનો આ મામલો. ગટર અને પાણી કનેક્શન કાપી નાખવામાં આવતા લોકો નીકળવા માટે મજબૂર બન્યા.
સોમવારના દિવસે જે આપણે પાણીના કનેક્શન કાપવામાં આવ્યા હતા, એટલે લોકોને જે મેસેજ હતો કે હવે મિનિમમ સમયમાં તમારે ઇમિડિયેટલી ખાલી કરવાનું છે. આજે અમે વ્યવસ્થા સાથે તમામ તમામ લોકોને ખાલી કરવા માટે અત્યારે અમે કાર્યવાહી કરી છે. જેમ જેમ જેટલા પણ ખાલી થાય એને પછી સીલ કરીને કાયમ માટે એ બિલ્ડિંગ સીલ કરી નાખીએ.
અત્યારે ભાઈ ભાડાના મકાન મળવું એવી મુસીબત છે અને ભાડાવાળા બી અત્યારે ડબલ ભાડા માંગી રહેલા. અત્યારે બે દર થઈ ગયેલા છે અમે લોકો. ધંધાથી બી બે દર છે અને મકાનથી બી બે દર છે. હવે અત્યારે અમારે શું કરવું એ અમારે અત્યારે કોઈ નિયમ નથી અને કોઈ સરકાર બી કોઈ સાથ સહકાર કરવા માંગતું નથી.